પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 1 મેથી ગુજરાતમાં 2 દિવસ ઝંઝાવાતી પ્રચાર કરશે અને 2 મેએ પીએમ મોદીની આણંદમાં વિજય વિશ્વાસ સભા પણ યોજાશે, જેને લઈ હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વિદ્યાનગરમાં આવેલા શાસ્ત્રી મેદાનમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સભામાં 40,000 લોકો ખેડા લોકસભા વિસ્તારમાંથી આવનાર છે અને આણંદ લોકસભા વિસ્તારમાંથી 60,000 લોકો આવે તેવી પણ ગણતરી છે, જેથી 1 લાખ લોકોથી પણ વધુ લોકો બેસી શકે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પહેલી અને બીજી તારીખે ગુજરાત પ્રવાસમાં છે, ત્યારે કહી શકાય બીજી તારીખની જો વાત કરીએ તો બીજી તારીખે શાસ્ત્રી મેદાન ખાતે તેમની એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભામાં મોટો મંડપ બાંધવામાં આવ્યો છે. કહી શકાય જે રીતના તૈયારીઓ બતાવવા માંગીશ કે આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે રીતના મંડપ મોટી માત્રામાં અહીંયા આગળ બાંધવામાં આવ્યો છે. ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના લોકો અહીંયા આગળ ઉપસ્થિત રહેવાના છે અને નરેન્દ્ર મોદીને સાંભળવા માટે અહીંયા આગળ તલપાપડ થઈ રહ્યા છે. કઈ રીતની સમગ્ર તૈયારીઓ છે અને કઈ રીતના તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે તે માટે આપણી સાથે જોડાયા છે જિલ્લાના પ્રમુખ રાજેશભાઈ. રાજેશભાઈ, તૈયારીઓ ચાલી રહી છે, કેટલી ટીમ કામે લાગેલી છે?
પહેલાં તો મારી સાથે આ લોકસભા બેઠકના સંયોજક માન્ય શ્રી લાલજીભાઈ, અમારા પ્રભારી સદર્શનભાઈ અને અમારી પૂરી 19 મંડળની ટીમો એક સાથે કામે લાગેલી છે. સાથે ખેડા જિલ્લાની 20 મંડળની ટીમ, એટલે કુલ મળીને લગભગ 1 લાખ લોકો બેસી શકે એવું આ પંડાલ બનાવ્યો છે. અને એમાં કદાચ આ જગ્યા પણ અમને ઓછી પડશે, કારણ કે 5 વર્ષ પહેલાં નરેન્દ્રભાઈ અહીંયા આવ્યા ત્યાર પછી એમની લોકચાહનામાં થયેલો વધારો, ત્યારે પણ આ રસ્તા ઉભરાઈ ગયેલા. આ વખતે એનાથી આગળના રસ્તા ઉભરાઈ જશે એવું મને લાગે છે, કારણ કે આ દેશનું નેતૃત્વ, ગુજરાતનું ગૌરવ અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ આવી રહ્યા હોય ત્યારે એમની એક ઝલક મેળવવા માટે સૌ આતુર છે. અને સૌને અમારું આમંત્રણ પણ છે કે બીજી તારીખે સવારે 9 વાગે આપણે સમયસર સભા શરૂ થવાની છે, ત્યારે આપ સૌ પધારો, ખૂબ મોટી સંખ્યામાં આવીએ આપણા વિશ્વ નેતાને બિરદાવવા માટે અને એમને એક આશરો, એક આશા આપવા માટે. એક આણંદ ખેડાના ચરોતરવાસીઓ સૌ એમની સાથે છે એવી એક વાત સાથે અમે સૌને આમંત્રણ પાઠવીએ છીએ.
આપણી સાથે લાલસિંહ વડોદિયા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ આવી રહ્યા છે, કઈ રીતની તૈયારીઓ, કેટલા લોકો અહીંયા આગળ ઉપસ્થિત રહેશે અને માહોલ શું હશે?
તૈયારીમાં એવું છે કે અમારી પાસે પેજ સમિતિ જે નાનામાં નાનું યુનિટ છે, બૂથની અંદર 30થી 35 પેજ સમિતિ હોય છે અને એવા 1768 બૂથ છે. તો આ બધા જ જગ્યાએથી કાર્યકરો પોતાની રીતે પોતાના વિસ્તારમાંથી મતદાતા ભાઈઓ બહેનોને લાવી અને નરેન્દ્રભાઈના આ ચૂંટણીલક્ષી જે કોઈ આપણને સંદેશો આપવામાં આવે છે ત્રણ ઉમેદવારોને જીતાડવા માટે, લોકસભા આણંદ, લોકસભા ખેડા અને ખંભાત વિધાનસભા, તો એમને સાંભળવા માટે અને એકમાત્ર અત્યાર સુધીના સૌથી સફળ વડાપ્રધાન એવા નેતાને સાંભળીને, એમને માણીને અને પોતાના વિસ્તારમાં પાછા ગયા પછી અનેક લોકોને આ અંગેની માહિતી આપી અને જેટલા મતો ગઈ વખતે જીત્યા હતા એનાથી પણ વધારે મતે આપણા લોકસભાના ઉમેદવાર જીતે એ માટેનું વાતાવરણ ઊભું કરવા માટે નરેન્દ્રભાઈના આવ્યા પછીનો ફાયદો દેખાશે.